વર્ષ બે હજાર પચીસ પૂર્ણ થયું અને આપણે વર્ષ બે હજાર ચોવીસમાં પ્રવેશ કર્યો. નવા વર્ષની શરૂઆત થાય એટલે આપણે એવું માનીએ છીએ કે ભગવાનના આશીર્વાદ સાથે જો નવું વર્ષ શરૂ કરીએ તો આખું વર્ષ સારું રહે અને માટે જ શહેરમાં સવારથી જ મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. આજે જ્યારે નવા વર્ષનો પહેલો દિવસ હોય ત્યારે અલગ અલગ મંદિરો ખાતે ભક્તો ભગવાનના દર્શન કરવા માટે પહોંચ્યા છે, ભગવાનના આશીર્વાદ લેવા માટે પહોંચ્યા છે. તેવામાં Vadodara શહેરના કાલાઘોડા સ્થિત પંચમુખી હનુમાનજીનું મંદિર, જ્યાં પણ આજના દિવસે ભારે ભીડ જોવા મળી છે. અહીં મોટી સંખ્યામાં ભક્તો પહોંચ્યા અને તેઓ દ્વારા ભગવાનના દર્શન કરી અને તેમના આશીર્વાદ મેળવ્યા. આ વિશે વધુ માહિતી પંચમુખી હનુમાનજી મંદિરના મહંત સુધીર મહારાજે આપી છે.
સર્વપ્રથમ સર્વભાવિક ભક્તોને મારા તરફથી જય શ્રી રામ. કાલાઘોડા પંચમુખી હનુમાન મંદિર વિશ્વામિત્રી બ્રિજ પાસે જે આવેલું છે, દેવસ્થાન સંચાલિત મંદિર છે. આજે છેલ્લા ચાર પેઢીથી અમે પુરાણિક પરિવાર અહીંયા સેવા અર્ચના કરી રહ્યા છે અને આપ સૌ જાણો છો એવી રીતે ગઈકાલે એકત્રીસ ડિસેમ્બર જે પૂર્ણાહુતિ થઈ તે સાલ પૂર્ણ થયું છે અને બે હજાર છવ્વીસમાં આપણે બધા જન જનતાનો પ્રવેશ થયેલો છે. તો આવું કહેવાય છે કે કોઈ પણ શુભ કાર્ય કરતાં પહેલાં કોઈ માણસ ઘર લે, દુકાન લે, મકાન લે, વાહન લે તો ભગવાનનું પૂજા અર્ચના કરતો હોય છે. એવી રીતે આ વર્ષ બદલાય ત્યારે બધાની જેવી ઈચ્છા હોય કે આવનારું વર્ષ અમારા માટે સારું મળે, લાભદાયી રહે, આનંદ મંગલમય આપણું જીવન જાય, આવનારા વર્ષમાં કોઈને કોઈ ઈડાપીડા થાય ના, કોઈ તકલીફ ના આવે, એની માટે સૃષ્ટિ પર ચિરંજીવી તરીકે હનુમાનજી મહારાજનું પૂજન કરવામાં આવે છે. અને અમારા હનુમાનજી મહારાજ જે છે તે સાક્ષાત હનુમાનજી મહારાજ છે, જેમના પગ નીચે અઢી વર્ષની પનોતી પણ દબાવેલી છે. લોકો જે અહીંયા આવે છે, દાદાને તેલ ચડાવે છે, દાદાને મનોકામના બોલે છે, તે બધી જ લોકોની પરિપૂર્ણ થાય છે. અને એના હિસાબે આજે સવારથી જ નવા વર્ષના જે આગમન થયું એના બાદ ઘણી ભક્તોની ભીડ જોવા મળી રહી છે. લોકો આવે છે, લોકો પોતાનું જે કંઈ મનોપસિત મનોકામના એમની છે કે જે ઈચ્છાઓ છે તે દાદાને અંતર્મનમાંથી પ્રકટ કર થઈને કહે છે કે ભાઈ આવી રીતનું અમારું કાર્ય સફળ થવા દેજો. હનુમાનજી મહારાજને અમે સર્વ પુરાણિક પરિવાર પણ અને આ બધા ભક્તોનું પણ અમારે હનુમાનજીને એવું જ કહેવું છે કે આવનારું વર્ષ બધા માટે ફળદ્રુપ રહે, સારું રહે, ધનધાન્ય સમૃદ્ધિથી ભરપૂર રહે, માનસિક, શારીરિક, આર્થિક ઇત્યાદિ રીતની કોઈને પણ કોઈ તકલીફ ન પડે એવો જ અમે હનુમાનજી મહારાજને આજરોજ પ્રાર્થના કરીશું. જય શ્રી રામ, જય પંચમુખી હનુમાન દાદા કી જય. સુધીર મહારાજ, પંચમુખી હનુમાન મંદિર, કાલાઘોડા.